ડોશીના રૂપે મળો, દીકરીના રૂપે મળો, અને ભજન કરે તો દેવીના સ્વરૂપે મળો, અને એનાથી વધારે સેવા કરે, ભક્તિ કરે, કિન્નના રૂપે મળનારી હું meldi છું, meldi છું આ કળિયુગમાં.
મને કિલ્લા આમાં મને દર્શનના રૂપે મને આ આશીર્વાદ આપ્યો માં. માં કે મારી કોઈ ભૂલ ચૂક થતી હોય મને માફ કરજો માં. મને આજે આશીર્વાદ આપ્યા કિલ્લાના રૂપે મને માં. આવડી મોટી મોટી આંખો હતી ભાઈ, આવડી મોટી મોટી આંખી હતી. જે દિવસે હું આવ્યો હતો ને એ દિવસે સાઠ દાડા પૂરા થાય, ગુરુવાર આવે ત્યારે તું જજે. પણ જે દાડે સાઠ પૂરા દાડા સાઠ દાડા થયા હતા ને એ દિવસે જ બીજા દાડે ગુરુવાર આવ્યો હતો. ના માએ કેલ્ક્યુલેટર માર્યું, ના એલસી લગાવી, કશું ના જોયું. ડાયરેક્ટ સાઠ દાડા પૂરા થાય ને દાડે ગુરુવાર આવે એ દાડે તું જજે. એ માં હું ગયો હતો માં પાવાગઢમાં, મને મને કોઈ તકલીફ ના આવી માં. મને ગાડી ઊભી ને ઊભી મળી ત્યાં. એટલે આવતા ટાઈમે માં ગાડી ઊભી ઊભી મળી માં.
મારી બહુચરના રામ સાહુ શંખલપુરની બહુચર આઈ
એમાં
મળ્યા વગર ના રહું તો મારા અવતારમાં ખોટ પડે.
હા માં, હા હા
એક હજુ એક પેલા કોકને હોની નોટ આલી છે.
હા માં,
મેં કોકને હોની નોટ આલી કીધું છે કે ડોશીના રૂપે મળો, દીકરીના રૂપે મળો, દેવીના રૂપે મળો.
હા માં, હા માં, હા
જેમ શ્રાપ આપ્યો તો એમ આશીર્વાદ આપી તને દીકરો ના દઉં તો મારા અવતારમાં ખોટ પડશે. હું meldi છું આ કળિયુગમાં.
હા માં, મેં જોઈ હતી બેટો, જોઈ હતી માં.
હું શંખલપુરની બહુચર બોલો.
હા હા, કોઈ માં ભૂલ ચૂક થતી હોય માં કાળકાથી તો મને માફ કરજો માં. રાજી છે કે નહીં માં?
ઓહો હો, ના નાની ના મોટી, ના રંગ ના રૂપ, ના આકાર ના વિકાર, ના દિવસ ના રાત, હું નિર નિરંજન નિરાકાર જોગમાયા meldi છો.
હા માં,
મળી વાત કરી, આશીર્વાદ આલ્યા.
હા આશીર્વાદ આપ્યા.
હાથમાં બંગડીઓ, તું મારા હાથમાં બંગડીઓ આટલી બધી ભાડતી તો, અને હું એવી રૂપાળી ને નવો હાટલો પહેરેલો ને તને આશીર્વાદ આલ્યા છે, અને તું પૂછે કે માં તું રાજી છો?
હા હા માં, હા માં, હા માં, હા આપ્યા. ના માં, માં મારી ભૂલ ચૂક મને માફ કરજો માં.
અરે રે, એવું નથી. નાનું બાળક હોય ભૂલ કરે, માને તો ઠપકો આલવાનો થાય, બેટા આ ભૂલ ના થાય.
હા માં, હા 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 માં, હા
એટલે હું તો નાની નથી, મોટી નથી, રંગ નથી, રૂપય નથી, આકાર નથી, વિકાર નથી, દિવસ અને રાતે નથી.
હા માં, હા માં, હા
હું દરેકના હૃદયમાં છું.
હા માં,
હું અસલ પાવાની દેવી કાળકા ગવાઈ છું આ કળિયુગમાં.
હા માં,
તો તારા જેવાન ગઈ ના જાઉં તો મારા અવતારમાં ખોટ પડે. હું meldi છું.
તમે અમારા, અમે તમારા માં, મને માફ કરજો માં.
આશીર્વાદ આપ્યા તને.
હા માં,
અરે તને વસ્તુ આલી છે, તને વસ્તુ આલી છે, તો પછી લાલ લુગડે તને બાંધીને તને વસ્તુ આલી છે.
હા માં, હા આપી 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 માં. હા માં,
તાર કઈક જેવી તેવી તને વસ્તુ આલી છે. જ્યાં સુધી તારી પાસે રહે ને ત્યાં તારા દસકો રે. હું meldi છું.
હા મેં હા વસ્તુ આપી, હા બતાવી આપી મને. સામે તે બી લાલ કપડાથી એક કંકુ ચાંદલા કરજે, લાલ કપડાથી બાંધજે એમ કીધું તું મને.
હા, તને વસ્તુ આલી છે. હા, એટલે તને આલી છે. જ્યાં સુધી તારી પાસે રહે ત્યાં સુધી તું રાજા બનીને ફરે ને તું બોલન બનશે. હું meldi છું કળિયુગમાં.
હા માં, હા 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 માં, હા હા
મારી કાળકાના આશીર્વાદ આલ્યા છે તને.
એટલે તારા તારા સંભાળવાનું, તારે રાખવાનું, તારે જતન કરવાનો.
હા માં હા.
એની સેવા કર, પૂજા કર, એના અગરબત્તી કર, ધૂપ કે ધુમાડા હાલ. પણ મારી વાત સાંભળજે કે જે વસ્તુ તને આલ્યું છે ને, તને જે વસ્તુ આપી છે ને, કાળી ચૌદસે રાત્રે ત્રણ ને ત્રણ થાય એટલે ફક્ત ને ફક્ત હાથમાં રાખીને પાંચ વખત અગરબત્તી ધૂપ આલજે અને પાછું સેવા કે ગમે તે કોઈક સારી જગ્યાએ મૂકી દેજે.
હા માં. હા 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 હા. અચ્છા અચ્છા.
કાળી ચૌદસે રાત્રે ત્રણ ને ત્રણ થાય એટલે આની ખાલી અગરબત્તી જ આપજે. આમ કોણ છે કોણ કેવી નહીં કશું જ કહેવા લેવા ખાવા નથી.
હા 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 માં હા હા
તને એક મા આલી છે, મા આલી છે, મા માનો કોઈ રૂપ નથી.
હા માં.
એ તો મૂર્ખા હતા જેને કીધું કે meldi આવી લાગે છે, હું નીન નિરંજન ની નિરાકાર meldi છું આ કળિયુગમાં.
હા માં.
ઓકે કીધું જોગણી આવી લાગે છે, હું નીન નિરાકાર meldi છું.
હા માં.
એટલે તને વસ્તુ આપી, તને માં આપીશ, તારા બધા જ કામ પૂરા થશે, તારા મનના ઓરતા પૂરા થશે, તારા બધા જ દુઃખ દૂર થશે.
હા માં. હા માં. માં હા માં.
મેં તને કીધું તું કે દુનિયામાં હજારો પ્રકારના માનવો છે છે ને, કદાચ મેં ના કીધું કે દુનિયા બધું બધું કરી લેશે, મારી નકલ ના કરી એક, મારી નકલ ના કરે.
હા માં. હા માં. હા હા માં. ના ના કરીએ કે ના કરે ના કરે
આજથી હજાર વર્ષ જાય ને, હજાર વર્ષ જાય ને તો મારી એક નકલ ના થાય. અમરતની meldi છો.
ના થાય ના થાય ના થાય ના થાય.
જો કોઈ મારી નકલ કરી જાય ને તો મારા અવતારમાં ખોટ પડે, હું meldi છો.
માં તમારી જેવું તો કોઈ નહીં માં, દુનિયાની અંદર કોઈ નહીં માં, કોઈ નહીં માં. રાજા છું માં, રાજા.
એટલે તને આશીર્વાદ આપ્યો, વિશેષ આશીર્વાદ આપ્યો, એનું જતન કરો.
હા માં. હા માં. હા
બધા જ બધા જેટલા જેના પાપ છે, કર્મ છે કે દુઃખ છે ને, બધા જ દૂર થઈ જશે.
હા માં. હા માં.
એને જતન કરજે.
હા
કાળી ચૌદસના દિવસે રાત્રે ત્રણ ને ત્રણ થાય એટલે પાંચ વખત એની બે અગરબત્તી હળગાઈને પાંચ વખત ખાલી આમ ધૂપ આપી દેજે.
હા માં. હા માં.
ત્રણ ને ત્રણ કાળી ચૌદસ છે, તારા બધા જ કામ પૂરા થશે, તારા બધા મનના ઓરતા પૂરા થશે, તારું બધું દુઃખ દૂર થશે, કોઈ તકલીફ નહીં રહે આ જીવનની અંદર.
હા હા માં. હા માં.
પણ ભૂલો ના પડતો.
હા માં.
અને એક ખાસ વાત છે મારી, મને ઓળખો ને તો ઓળખાય.
હા માં. હા માં. તો ઓળખાય.
અને બીજી વાત છે કે તમે મારા ને હું તમારી છો.
હું તમારી માં.